આ અમારી એન્જોય ગ્રુપની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો. મિત્રો, આ આપણી મનોરંજનની યુટ્યુબ ચેનલ છે, જેનું નામ છે plmaru. આમાં આપણે ખૂબ બધા કાર્યક્રમો અપલોડ કરીએ છીએ, એટલે કે ગીત સંગીતના હોય, કોઈ સોશિયલ, કોઈ મનોરંજન એક્ટિવિટીના હોય. એમાં અંતાક્ષરી જે ઝી ટીવીમાં ખૂબ ફેમસ થયેલ હતી, એ આ હું વાત કરી રહ્યો છું ઓગણીસો ત્રાણુંની. ત્યારે માત્ર ઝી ટીવી જ આવતું હતું, તો એમાં અનુ કપૂરની અંતાક્ષરી જે ખૂબ ફેમસ થયેલ હતી. આ અંતાક્ષરી એ આપણે હુબહુ અહીંયા અમરેલી જિલ્લાના બાબરામાં આપણા સ્ટેજ ઉપર આપણા જ સ્થાનિક કલાકારોને રાખી અને કરવામાં આવતી હતી અને એ જ લોકો ભાગ લેતા હતા. એવી ખૂબ સરસ અંતાક્ષરીઓના પ્રોગ્રામ દર વર્ષે અમે કરેલા છે અને એ કાર્યક્રમોની સીડી આપણી આગળ હતી ઉપલબ્ધ, એટલે આપણે મૂકી રહ્યા છીએ. તો આ જોવાની ખૂબ મજા આવશે. વીડિયો ક્વોલિટી કદાચ થોડીક નબળી હોય, પણ જે એમાં કંડારેલી વસ્તુ છે એ ખૂબ સારી છે, કારણ કે એમાં આજે ત્રીસ વર્ષ જેવો સમય થયો છે, કોઈને પચીસ વર્ષ થયા હશે કોઈ વિડીયોને. તો આ જે વસ્તુ છે એ બીજે કદાચ ક્યાંય જોવા ન મળે, કારણ કે આમાં ઘણા બધા લોકોની ઉંમર અત્યારે મોટી ઉંમર થઈ ગઈ હશે, અમુક લોકો ગુજરી પણ ગયા હશે, ઓડિયન્સમાં પણ ઘણા બધા એવા લોકો છે, સ્ટેજ ઉપર પણ અમુક લોકો એવા હશે કે એ એની હયાતી કદાચ ન હોય અથવા ઉંમર વધારે થઈ ગઈ હોય અથવા નાનક બાળ નાના બાળકોએ ભાગ લીધો હતો કિશોરાવસ્થાવાળાએ, તો અત્યારે જુવાન થઈ ગયા હોય. તો આ બધું જોવાનો લાભ કે લહાવો આ એક અનેરો લહાવો હોય છે. અને એ એ સમયે અમે આ બધું કરતા હતા એન્જોય ગ્રુપના માધ્યમથી. એ તો આ બધા વીડિયો અમે અત્યારે અપલોડ કરી રહ્યા છીએ અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ ચેનલને પૂરેપૂરી જુઓ, સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર પણ કરો, જેથી કરીને તમે બીજા લોકો પણ જોઈ શકે. અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરશો તો તમને જૂના નવા વીડિયો જોવા મળશે. અને અમે નવા વીડિયો દરરોજ રાત્રે નવ વાગે આ યુટ્યુબ ચેનલમાં મૂકીએ છીએ, એ પણ તમને જોવા મળશે. અને આપણે સ્ટાર મેકરમાં પણ ઘણા બધા ગીતો ગાઈએ છીએ, એ પણ આપણે આમાં મૂકીએ છીએ. વળી મોહમ્મદ રફીની નાઇટ હોય, કિશોર કુમાર હોય કે એવા બધા પ્રોગ્રામ જે અમે એન્જોય ગ્રુપના માધ્યમથી કરીએ છીએ એ પણ આપણે વારંવાર દરરોજ રાત્રે નવ વાગે મૂકીએ છીએ. તો આ પૂરા પ્રોગ્રામ જુઓ અને સારા લાગે તો એને લાઇક કરો, કોમેન્ટ પણ કરો કે આ પ્રોગ્રામમાં આ ગમ્યું અથવા તો આવું હોવું જોઈએ, અથવા તમારી કોઈ ફરમાઈશ હોય એ પણ તમે જાહેર કરો, જેથી કરીને તમને માઇન્ડ ફ્રેશ કરવા માટેનું એક માધ્યમ મળી જાય. આપણે ગીત સંગીત કે મનોરંજન એવી વસ્તુ છે કે ખૂબ ભાગદોડવાળી જિંદગીમાંથી મનોરંજન મેળવવું હોય તો આપણે આ સંગીતનો સહારો લેતા હોઈએ છીએ. તો આ અમે પીરસવાનું લગભગ ત્રીસ વર્ષથી ચાલુ કરેલું છે. તો આ વીડિયો અત્યારે જે મેલી રહ્યા છે એ અંતાક્ષરી બે હજાર ચારનો છે, એટલે સમજો મિત્રો વીસ વર્ષ પહેલાંનો છે અને એનો પાર્ટ ચાર છે. એક બે ત્રણ પાર્ટ અગાઉ મેલી દીધા છે. ત્રાણુંનો પ્રોગ્રામ મેલ્યો છે, ચોરાણુંનો પ્રોગ્રામ મેલ્યો છે અને આ બે હજાર ચારનો પ્રોગ્રામ નવ્વાણુંનો પણ મેલેલો છે અને બે હજાર ચારનો પણ મૂકી રહ્યા છે. તો આને પૂરો જુઓ અને ખૂબ શેર કરો.
राजा को रानी से प्यार हो गया, हो गया य
ये तो सच है कि भगवान है, ये मगर फिर भी अनजान है। पैरों माँ बाप का दादा की पहचान है।
पहचान है।
हम बेवफा।
સરસ મિત્રો, જોયું કેવા કલાકારો આપણી પાસે છે. નીલોફરબેન માટે એક વાત કરી દઉં તમને, કદાચ ખ્યાલ હશે પણ એમ છતાંય એ ટીવીમાં થનનન થંગનાટ કાર્યક્રમ આવે છે સાડા અગિયાર વાગે, બરાબર? એમાં એ બેને ભાગ લીધેલો છે. મિત્રો, બાબરાનું ગૌરવ કહેવાય, તાળીઓ પડવી જોઈએ આ વાત માટે કે એ ટીવીમાં થનનન થંગનાટ કાર્યક્રમમાં એમણે નૃત્ય રજૂ કરેલું હતું, બરાબર? નીલોફરબેન સાચું છે? હાલો, આ માર્ક બધાને મળશે, વીસ વીસ માર્ક. બીજો રાઉન્ડ શરૂ કરીએ આપણે. શબ્દોનો રાઉન્ડ છે.
સવેરા.
સવેરા સવેરે.
जहाँ पे सवेरा हो बसेरा नहीं है, जहाँ पे सवेरा हो बसेरा नहीं है।
વેરી ગુડ, મળશે માર્ક. નેક્સ્ટ, રવિ મેર. હા હા, કઈ વાંધો નહીં, ખોલી નાખો તો.
ટેલિફોન.
ટેલિફોન.
टेलीफोन फिल्म में हंसने वाली, बेलटोन में मचलने वाली।
હાલ હાલ છે દોસ્તો, હાલ. ગીત પકડ્યું એ પણ કાફી છે આના માટે. નિધિબેન અને નેમીબેન માટે
જંગલી.
જંગલી.
कोई मुझे जंगली कहे या कोई मुझे जंगली कहे।
આ બંને બાળાઓ પ્રયાસ સ્ટડી સેન્ટર એટલે કે હિરેનભાઈ એ જે ક્લાસ ચલાવે છે, હિરેનભાઈ દવે. જોયું મિત્રો, આ ગીત તો આ જે ગાયું શમ્મી કપૂરના વખતનું ગીત, સમજો તમે. હે, એકવીસ રૂપિયા જનકભાઈ વાળા અને અરવિંદભાઈ વાળા તરફથી, કે માત્ર જનકભાઈ જનકભાઈ વાળા તરફથી. ઇંતજાર, યસ, બરાબર, સાચું કીધું હતું. બધાને પૂરા માર્ક મળશે, દસ દસ. બીજો ચાન્સ શબ્દનો.
સાજન.
साजन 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 साजन, इश्क में जब दिल घबराया, चूड़िया अब रह नहीं पाया।
વેરી ગુડ, સહી ગીત થા. નેક્સ્ટ,
રાહ.
રાહ.
One two three four. Ravi Mer, time is over. રાહ રાહ મેં ઉનસે મુલાકાત હો ગઈ, રાહ મેં ઉનસે.
કંગના.
કંગના. નિધિબેન,
बोले चूड़िया बोले कंगना, हाय मैं हो गई तेरी साजना, तेरे बिन जियो नहीं लगता, मैं तो मर गैया। ले चले जा सोनिए, ले चले जा, दिल ले चले जा।
બરાબર, સહી ગીત થા.
ઓઢણી.
ઓઢણી. બરાબર, સાચું કહેતો તો મને લાગે છે બી ગ્રુપ એ ગ્રુપ કરતા ચડિયાતું આવ્યું છે અને સી ગ્રુપ આના કરતા પણ ચડિયાતું હશે. હજી સુધી કોઈએ મચક આપી નથી. બધા બે રાઉન્ડના અંતે કોઈ કપાણું છે? યસ યસ યસ, મતવાલે કપાણા છે. રવિ મેર દિલવાલે ચાલીસ, મતવાલે ત્રીસ, પરવાને ચાલીસ અને અફસાને ચાલીસ. એટલે રવિ મેરનું ગ્રુપ અત્યારે ત્રીસ માર્ક સાથે પાછળ છે. ત્રીજો રાઉન્ડ શરૂ કરીએ આપણે. ત્રીજો રાઉન્ડ છે પરદાએ સીન. રાજુભાઈ છે પરદાએ સીન સમજવાની કોઈને જરૂર ખરી? આ બે બહેનો નહોતી આવી અને નીલોફર પણ નહોતી સિલેક્શન. પડદા સીનમાં ખ્યાલ છે, પડદા ઉપર જે જે હીરો હિરોઈન ગીત ગાતા હોય એનું તમારે મુખડું ગાવાનું છે. માત્ર આટલું પસંદ. એના માટે એક ક્યુ તમને આપી દઉં ગીત પસંદ કરવા માટે. પ્રકાશભાઈ, તમે તો જૂના છો, અંતાક્ષરીમાં ભાગ લેનાર. હા મિત્રો, પરદાશીલ ગીત યાદ કરવા માટે તમારે જે હીરો હિરોઈનનું નામ નીકળે એનું પ્રથમ પિક્ચર યાદ કરી લ્યો, એટલે ઓટોમેટિક ગીત યાદ આવી જાય. આટલું યાદ રાખશો તો ઓટોમેટિક ગીત પકડાઈ જાય. કયા પિક્ચરનો હીરો કોણ કે હિરોઈન કોણ એ યાદ આવી જાય એટલે ગીત ઓટોમેટિક તમારા મગજમાં આવી જાય. આ તમારી જાણ જાણકારી માટે. ચલો પ્રકાશભાઈ, હવે ઉપર ચીઠી.
રેખા,
રેખા,
हम भूल गए रे हर बात, मगर तेरा प्यार नहीं भूले। हम भूल गए रे हर बात, मगर तेरा प्यार नहीं भूले। क्या क्या हुआ दिल के साथ, क्या क्या हुआ दिल के साथ, मगर तेरा प्यार नहीं भूले।
વેરી ગુડ, બહુ સરસ ગીત ગાયું અનિલભાઈ પરમારે. રવિ મેર,
માધુરી દીક્ષિત,
एक दो तीन चार पाँच छह सात आठ नौ दस ग्यारह बारह तेरह, तेरा करूँ गिन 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 के इंतजार, आजा पिया आई बहार।
બરાબર સહી ગીત. નેક્સ્ટ
જવું જ છે. હાલો બાપુ સીતારામ, હાલો પ્રતાપભાઈ આવે છે.
સુनील શેટ્ટી.
સુનિલ શેટ્ટી. One two three ચાર પાંચ. આવડે છે ગીત? ગાય.
दिल की धड़कन में रहते हो रहते हो, बाहों में आ जाओ, सपनों में खो जाओ, दिल की धड़कन में रहते हो रहते।
ભાઈ એક મિનિટ, એક એક મિનિટ શાંતિ, એક મિનિટ નહીં ચીઠી ઉપર. ભાઈ પ્રેક્ષકોમાંથી પ્લીઝ નહીં બોલતા. આ આ લોકોની પરીક્ષા કરવી હોય તો તમે આવી જાઓ સ્ટેજ ઉપર. આ એન્જોય ગ્રુપે ખુલ્લું મેદાન મેલેલું હોય જ છે. નવ નવ દિવસ સુધી અમે ગળા ફાડીને જાહેરાત કરતા હોઈએ છીએ. જે કે સાહેબનું ગળું પણ બેસી ગયું એટલી જાહેરાત કરી કે આવો અમારા સ્ટેજ ઉપર, અમે તમને સ્ટેજ આપીએ. પણ ત્યારે તમે મોકો ન લ્યો અને અત્યારે ડિસ્ટર્બ કરો એ બરાબર નથી, આપણા સંસ્કારો બરાબર ન ગણાય. એટલે મિત્રો પ્લીઝ આમાં બોલશો નહીં, પછી તમને ચાન્સ આપવામાં આવશે. એને નહીં આવડે તો સો ટકા જે બોલ્યું છે એને જ હું ચાન્સ આપીશ, પણ બોલતા નહીં, બરાબર? જેથી કરીને બીજા બીજા જે સ્પર્ધકો રહ્યા એને અન્યાય ન થાય. Please. Hello next.
Sunil Shetty.
Sunil Shetty.
ना गजरे की धार, ना मोतियों के हार, ना कोई किया सिंगार, फिर भी कितनी सुंदर हो, कितनी सुंदर हो। श्रृंगार तेरा यौवन, यौवन ही तेरा गहना, श्रृंगार तेरा यौवन, यौवन ही तेरा गहना।
બરાબર, સાચું ગીત હતું. નેક્સ્ટ બીજો ચાન્સ.
પ્રીતિ ઝિંટા.
પ્રીતિ ઝિંટા.
भूल न जाना ओ जाने जाना,
વન.
दिल मेरा हर बार ये सुन ले।
Time is over. Preeti ઝિંટાના એક હજાર ગીત છે, આ માર્ક નહીં મળે. હા હા.
રવીના ટંડન.
રવીના ટંડન.
વન,
तू चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त, नहीं तुझको कोई होश हो, नहीं तुझको कोई होश हो, उस पर जो मन का दोष दो, नहीं तेरा नहीं तेरा कोई दोष दोष हर दोस्त तू हर वक्त वक्त, चीज बड़ी है मस्त मस्त, तू चीज बड़ी है मस्त।
સંજય કુમાર.
એક મિનિટ. સંજય કુમાર જ લખેલું છે એટલે સંજય કુમાર જ ગાવું પડશે. સંજય કુમાર ને? સંજય કુમાર. ના ના, સંજય કુમાર તો છે જ, અત્યારે કદાચ ન હોય અહીંયા. વન ટુ, હા, સંજીવ કુમાર બરાબર છે છે ને? ગુજરી ગયો. હા ભાઈ, એટલે હું એ તો કહું છું એમ તો હું સંજીવ કુમાર જ બોલું છું. આવશે બેનો? સંજીવ કુમાર વયો ગયો એટલે તમને નહીં ફાવે. One two three four five એક સાથે. હા હા હા, છે કોને ગાવાની છે કે શરૂ રાખીએ? ટાઈમ બગડે ને ચાલુ રાખીએ. ચાલો, એ તો અરવિંદભાઈ અમારા ગાયક એમ છે, મને નથી બોલાવે. ચાલો નેક્સ્ટ. આ માર્ક નિધિબેન અને નેમીબેન નહીં મળે. Raveena Tandon,
tip tip बरसा पानी, पानी में आग लगा दी, आग लगी दिल में तो जिसको तेरी याद आई, तेरी याद आई तो जग सोए न मेरा वतन।
very good.
બરાબર છે, સાચું ગીત છે. ઈ ટીવી વાળાનું સિલેક્શન ખોટું હોય જ નહીં. આ સાથે ત્રણ રાઉન્ડ પૂરા થયા. એમાં દિલવાલે પચાસ માર્ક, મતવાલે પચાસ માર્ક, પરવાને પચાસ માર્ક અને અફસાને સાઠ માર્ક. દસ માર્ક સાથે નીલોફરબેન અને યાસ્મીન, યાસ્મીન યસ યાસ્મીન સાઠ માર્ક સાથે આગળ છે. હવે બે રાઉન્ડ આપણી પાસે છે. અંતરા મુખડા, યસ, અંતરા મુખડા રાઉન્ડ શરૂ કરીએ. તુજે દિલ કે આઈને મેં मैंने બાર બાર દેખા તેરી.
कभी न बन जाऊं तेरे प्यार में कविता, मैं कहीं कभी न बन जाऊं तेरे प्यार में कविता।
વાહ, ગીત ગાવાની પણ જરૂર નથી રાખતા પ્રકાશભાઈ પરમાર. सारे जग ने ना समाया आंखों में है प्यार इतना, तन्हा हमें जितना तन्हा है तुम इतना. પરેશ પરેશ મકવાણા.
सारे जग में न समाए, आंखों में है प्यार इतना, तन्हा हूँ मैं जितना, तन्हा है तू इतना, मेरे अंधियारे मन में चमकाए तूने तारे।
One two three four, time is over. Yes Paresh.
जिंदगी महक जाती है और नजर बहक जाती है, ना जाने किस बगिया का फूल है तू मेरे प्यारे। आरा रो आरा रो आरा रो आरा रो।
हजारों मील लंबे रास्ते तुझको बुलाते हैं, यहाँ दुखड़े सहने के वास्ते तुझको बुलाते हैं। हजारों मील लंबे।
તમને આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને વધુ વિડીયો જુઓ.